ભણતર પૂરું થયા પછી પિંગ અને જિંગ એક કંપનીમાં જોડાયા. બંને બહુ મહેનત કરતા. થોડા વર્ષો પછી પિંગને સેલ્સ એક્ઝિક્યુટિવ તરીકે પ્રમોશન મળ્યું, જ્યારે જિંગ હતો ત્યાં ને ત્યાં સેલ્સ રિપ્રેઝેન્ટેટિવ રહ્યો. આનાથી નારાજ થઈને જિંગે રાજીનામું ધરી અને બોસને સંભળાવી દીધું કે એમને મહેનતુ માણસોની કદર જ નથી અને એમની ચશ્મપોશી કરનાર લોકોને પ્રમોશન આપે છે. બોસ જાણતા હતા કે જિંગ મહેનતુ હતો, પરંતુ પિંગ અને જિંગ વચ્ચે શું ફરક હતો એ જિંગને દર્શાવવા રાજીનામું સ્વીકારતા પહેલા બોસે એને કામ સોંપતા કહ્યું, બજારમાં જા અને કોઈ તરબૂચ વેચે છે કે કેમ એ જોઈ આવ. જિંગે પાછા આવીને કહ્યું કે બજારમાં તરબૂચ વેચાય છે. બોસે પૂછ્યું કે એક નંગ તરબૂચની કિંમત શું છે? તો જિંગ ફરી બજારમાં ગયો અને જાણી આવ્યો કે એક નંગની કિંમત પચીસ રૂપિયા હતી. જિંગની હાજરીમાં પિંગને બોલાવી અને એને બોસે એ જ કામ સોંપ્યું. થોડીવાર બાદ પાછા ફરી અને પિંગ કહે, બોસ, બજારમાં એક જ વ્યક્તિ પાસે તરબૂચ છે, એક નંગના પચીસ રૂપિયા છે, એની પાસે કુલ બસો ને ત્રીસ તરબૂચ છે. દરેક તરબૂચનું સરેરાશ વજન પાંચ કિલો છે. બધા જ તરબૂચ તાજા, સરસ મજાના લાલ અને સારી ક્વોલિટીના છે. પિંગની વાત સાંભળીને જિંગ તો તાજ્જુબ થઈ ગયો ને પોતાના અને પિંગ વચ્ચે શું ફરક હતો એ બરાબર સમજાઈ ગયો. રાજીનામું આપવાને બદલે એણે પિંગ પાસેથી શીખવાનું નક્કી કર્યું. તાત્પર્ય એ કે સફળ વ્યક્તિ સારું અવલોકન કરનારી, સારી રીતે વિચારનારી અને ઊંડી સમજ ધરાવનારી હોય છે. સામાન્ય વ્યક્તિ ફક્ત એક દિવસ આગળનું વિચારે છે, જ્યારે સફળ વ્યક્તિ દીર્ઘદ્રષ્ટિ રાખી અને આવતા પાંચ વર્ષમાં શું થઈ શકે છે એ જુએ છે. રાધે રાધે.